જુનાગઢમાં વિવાદાસ્પદ અને ઉશ્કેરણીજનક ભાષામાં વાત કરનાર મુફ્તી સલમાનને હવે Gujarat Police Kutch દેખાડવા લઈ જશે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, અમિતાભ બચ્ચનની જેમ હવે સફેદ રણના વિસ્તાર કચ્છની મુલાકાત કરવી પડશે, તેની વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે જુનાગઢમાં અત્યારે પોલીસ કસ્ટડીમાં રહેલા મુંબઈના મુફ્તી સલમાનની. Mufti Salman પોલીસ રિમાન્ડ હેઠળ છે. જુનાગઢની કોર્ટે ઉશ્કેરણીજનક ભાષણ કરવાના બદલ એક દિવસના પોલીસ રિમાન્ડ આપ્યા છે. પણ હવે મુફ્તી સલમાનને જામીન મળ્યા પછી પણ મુંબઈ જવાની મંજૂરી નહીં મળે, કારણ કે તેમને કચ્છ જોવું અનિવાર્ય છે. અમિતાભ બચ્ચન કચ્છના સફેદ રણનો પ્રચાર કરતા કહે છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એના જેવી સ્થિતિ મુફ્તી સલમાનની થઈ છે. Mufti Salman સામે કચ્છના સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ઉશ્કેરણીજનક ભાષણ કરવાનો એક ગુનો નોંધાયો છે, એટલે સામખિયાળી પોલીસ જુનાગઢ આવવા નીકળી ગઈ છે. જુનાગઢ પોલીસના રિમાન્ડ પૂરા થતાં કચ્છ પોલીસ તેમને કચ્છના દર્શન કરાવવા લઈ જશે. આ બે જ ગુના નોંધાયા છે, પણ સંભાવના એવી પણ છે કે વધુ ગુના નોંધાઈ શકે છે. એટલે જ મુફ્તી સલમાનના સમર્થકો એવું માને છે કે આખી ફરિયાદ રાજકીય દ્વેષભાવ રાખીને કરવામાં આવી છે. મુફ્તી સુફિયાને જે વાત કરી છે તે પેલેસ્ટાઇનના સંદર્ભમાં છે. તેમણે હિન્દુ વિરોધી કે ભારત વિરોધી કોઈ ઉચ્ચારણ કર્યું નથી. મુફ્તી સલમાનનો ઇતિહાસ જોઈએ તો તેમણે આ ધાર્મિક શિક્ષણ ઇજિપ્તમાં મેળવ્યું અને મૂળ કર્ણાટકના છે. કર્ણાટકમાં પણ તેમણે આ પ્રકારના ભાષણો કર્યા, જેની સામે તેમની સામે ગુનો પણ નોંધાયો છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર મુફ્તી સલમાનને જરા પણ પસંદ કરતી નથી. છતાં મુંબઈના મુસ્લિમ યુવાનોમાં તે લોકપ્રિય છે ને એટલે જ જ્યારે ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં મુફ્તી સલમાનને લાવવામાં આવ્યા ત્યારે હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. જુનાગઢમાં તેમની ધરપકડ થઈ. જુનાગઢમાં તેમને એક દિવસના રિમાન્ડ સોંપવામાં આવ્યા. હવે તેમને કચ્છ પોલીસ લઈ જશે. શક્યતા એવી પણ છે કે કચ્છ પોલીસના રિમાન્ડ પૂરા થાય એ પહેલાં બીજી કોઈ જગ્યાએ ફરિયાદ નોંધાય અને Gujarat Police મુફ્તી સલમાનને ગુજરાત દર્શન કરાવે તો પણ નવાઈ નહીં. આ સ્ટોરી કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખો. અમારી સાથે જોડાવા માટે બેલ આઇકોન દબાવો, ફેસબુક પેજ લાઈક કરો. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.